નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ કે ધોરણ દસ બેઝિક ગણિતમાં વિભાગ ડીના most imp દાખલા કે જે વીસ ગુણના પૂછાવાના છે, બરાબર? કોઈ પણ આઠ દાખલા પૂછાવાના, એમાંથી તમારે પાંચ દાખલા લખવાના, એટલે કે આઠમાં જ તમારે પાંચ દાખલા લખવાના રહેશે. તો કયા કયા ચેપ્ટર આમાં કરવાના તમારે? તો ચેપ્ટર છ ત્રિકોણ, ચેપ્ટર પાંચ સમાંતર શ્રેણી, સંભાવના, આંકડાશાસ્ત્ર અને ચેપ્ટર ચાર દ્વિઘાત સમીકરણ. તમે આટલા ચેપ્ટર કરો છો તો વિભાગ ડી તમારો કમ્પ્લીટ ક્લિયર થઈ જાય, બરાબર? બીજું કે વિજ્ઞાનના પણ imp મૂક્યા જ છે, તો એ પણ ખાસ જોઈ લેજો, વિભાગ એબીસીડી. અને સામાજિકના પણ imp આજે કે કાલે આવી જશે, બરાબર? તો ખાસ વિડીયોને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, શરૂઆત કરીએ આપણે કે પહેલો છે, પહેલો જ દાખલો કે પ્રમેય, સમપ્રમાણતાનો પ્રમેય, બરાબર? અથવા થેલ્સનો પ્રમેય, બંને એક જ છે, સમપ્રમાણતા કે થેલ્સ. અથવા આ પ્રમાણે સૂચના આપી હોય તો વિભાગ ડીમાં સુડતાલીસમો પ્રશ્ન, બરાબર? પહેલો જ પ્રશ્ન તમારો પ્રમેય હશે આ પ્રમાણેનો, અને એ પણ થેલ્સનો પ્રમાણે, એટલે કે થેલ્સનો એટલે કે સમપ્રમાણતાનો પ્રમેય જ હશે, બરાબર? તો ખાસ દરેકે કરી નાખવો. બીજા નંબરનો પ્રશ્ન છે મિત્રો કે એક રાઇડર છે આ પ્રમાણે, જુઓ આકૃતિ આપી છે અને આ પ્રમાણે તમારે સાબિત કરવાની રાઇડર. તો આમાં શું કરવાનું તમારે? તો ખાલી પ્રમેય એકલો કરવાનો, આ રાઇડર કરવાની જરૂર નથી, બરાબર? એટલે કે સાબિતીવાળો દાખલો કરવાની જરૂર નથી. કેમ કે આ તમને અથવામાં મળી જવાનો છે, તમને આગળ સમજાવું છું કઈ રીતે અથવામાં મળવાનું, બરાબર? તમારે પ્રમેય ફરજિયાત તૈયાર કરવાનો, બાકી કરવાની જરૂર નથી, બરાબર? આ બીજી પણ રાઇડર છે, જોઈ લો, એટલે કે સાબિતીવાળો દાખલો છે બીજો પણ, કે જે દર વર્ષે પરીક્ષામાં પૂછાય છે. આ બંનેમાંથી કોઈ પણ એક દાખલો દર વર્ષે પરીક્ષામાં ફેરવી ફેરવીને પૂછતા હોય છે. તમે બંને બંને રાઇડરો મૂકી છે, બંને બંને સાબિતીવાળા દાખલા. રાઇડર એટલે કે રાઇડર એટલે કે સાબિતીવાળા દાખલા, બરાબર? તો આ સાબિતીવાળા દાખલા છે મિત્રો, જોઈ લો. તો ખાસ ધ્યાન રાખજો, બરાબર? અને આગળ જોઈએ આપણે મિત્રો, એના પછી ચેપ્ટર ચારના દાખલા છે દ્વિઘાત સમીકરણના, બરાબર? આ પ્રમાણે જ લાઇનસર હશે પરીક્ષામાં, બરાબર? પરીક્ષામાં આ પ્રમાણે તમારે પૂછાય. પહેલો પ્રમેય આવશે, પછી બીજી રાઇડર આવશે, ત્રીજો ચેપ્ટર ચારના દાખલા. તો એમાં એક ઉદાહરણ છે, બરાબર? અને બીજો છે કે બે એવી સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો સત્યાવીસ અને ગુણાકાર એકસો બ્યાસી હોય.
અને બીજો દાખલો છે મિત્રો કે જેના વર્ગોનો સરવાળો ત્રણસો પાંસઠ થાય એવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. જો મિત્રો, આ ત્રણ દાખલા છે. એક પહેલું ઉદાહરણ છે, બીજા નંબરનું બે એવી સંખ્યાઓ શોધો, આ એક દાખલો છે અને એના પછીના પણ આ બંને બંને અલગ અલગ દાખલા છે, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો, આ બંને બંને most imp દાખલા અને ઘણીવાર પૂછાઈ ગયેલા દાખલા, બરાબર? ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણ, એના ત્રણે ત્રણ દાખલા છે, તો ખાસ કરી નાખજો, બરાબર? આ તમને આમાંથી એક જ દાખલો પૂછાવાનો છે, તો બરાબર, તો ખાસ ધ્યાન રાખજો અને તૈયાર કરી નાખજો. આગળ જોઈએ મિત્રો આપણે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી. તો સમાંતર શ્રેણીના બંને દાખલા છે, અલગ અલગ બંને દાખલા છે કે સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ અને સોળમું પદ તોતેર હોય તો તેનું એકત્રીસમું પદ શોધો, બરાબર? આ લોપની રીતનો દાખલો છે. અને એના પછીનો દાખલો કે એક સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે, જો ત્રીજું પદ બાર અને છેલ્લું પદ એકસો છ હોય તો તેનું ઓગણત્રીસમું પદ શોધો, બરાબર? આ બંને બંને most imp દાખલા અને ચાર ગુણમાં પૂછાય એવા દાખલા સમાંતર શ્રેણીના, તો ખાસ આ બંને દાખલા તમારે કરી નાખવા, કેમ કે આ અગાઉ પણ પરીક્ષામાં પૂછાઈ ગયા છે, બરાબર? તો ખાસ આપણને આવડવા જોઈએ. આગળ જોઈએ મિત્રો આપણે કે સમાંતર શ્રેણીનો દાખલો છે આગળ પણ. હા, બે સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત સમાન છે, તેમના સોમા પદનો તફાવત સો હોય તો એક હજારમાં પદનો તફાવત શોધો, બરાબર? આ પણ imp દાખલો કે સોમા પદનો તફાવત સો હોય તો હજારમાં પદનો તફાવત શોધો, બરાબર? તો આ પણ ખાસ તમારે ચેપ્ટર પાંચ માટે કરી નાખવું. આ લાઇનસર જ આવશે. પહેલો દાખલો આવશે ચેપ્ટર છનો, બરાબર? બીજો આવશે બે દાખલા, શરૂઆતના બે દાખલા ચેપ્ટર છના આવશે, શરૂઆતના બે દાખલા ચેપ્ટર છના, પછી ચેપ્ટર ચારનો, પછી ચેપ્ટર પાંચનો, બરાબર? ચેપ્ટર ચાર અને પાંચમાંથી એક દાખલો આવશે, ચેપ્ટર છ ત્રિકોણમાંથી બે દાખલા આવશે, બરાબર? એટલે કે સુડતાલીસ અડતાલીસ ચેપ્ટર છના, ઓગણપચાસ ચેપ્ટર ચારનો અને પચાસ ચેપ્ટર નંબર પાંચનો. આગળ છે આ બંને બંને સમાંતર શ્રેણીના દાખલા છે કે નિર્માણ કામ માટે થયેલ કરારમાં નિશ્ચિત તારીખ કરતાં વિલંબથી પૂરા થતા કામ માટે, બરાબર? એક આ દાખલો છે, બરાબર? નિર્માણ કામવાળું છે, ઇનામવાળો દાખલો. આખી રકમ હું વાંચતો નથી. પ્રથમ દિવસ માટે બસો રૂપિયા અને બીજા દિવસ માટે અઢીસો રૂપિયા આ પ્રમાણે છે. ઇનામવાળોના બંને બંને છે, બરાબર? કોન્ટ્રાક્ટરવાળો કે જેટલા દિવસ વિલંબ કરે એટલા દિવસ એને પગાર વધારે ચૂકવવો પડે એમ બધા સાથે, બરાબર? દંડની રકમ છે એ દાખલો અને એક ઇનામવાળો દાખલો છે. આ બંને બંને imp દાખલા છે. ટૂંકમાં ચેપ્ટર પાંચમાંથી સમાંતર શ્રેણીમાં તમારે આટલા દાખલા કરવાના.
આગળના બે, આગળના ત્રણ અને આ બે, એટલે પાંચ દાખલા કરવાના. પાંચમાં તમને એક દાખલો જોવા મળશે. અને આ દાખલો તમારે અને આ ચેપ્ટર તમારે સ્કીપ કરવું હોય તો પણ ચાલશે. જો આગળ હું તમને સમજાવું કે ચેપ્ટર ચાર અને ચેપ્ટર પાંચ, એટલે કે દ્વિઘાત સમીકરણ અને સમાંતર શ્રેણી, આ બંને બંને તમે સ્કીપ કરો છો, બરાબર, તો પણ ચાલશે. એમ કે તમને આંકડાશાસ્ત્રના સંભાવના એમાંથી દાખલા મળી જવાના છે, બરાબર. આગળ હું તમને કહું જ છું કઈ રીતે તમારે સ્કીપ કરવાનું અને કયા કયા ચેપ્ટર તમારે કરવાના. કેમ કે આપણે આઠ દાખલામાંથી પાંચ દાખલા લખવાના છે, બરાબર. તો પાંચ દાખલા હું તમને કહી દઉં એટલું તમે કરો એટલે તમારા પાંચ દાખલા કમ્પ્લીટ, બરાબર. તો આગળ જોઈએ મિત્રો આપણે આંકડાશાસ્ત્ર, બરાબર. તો આંકડાશાસ્ત્રમાંથી બે દાખલા ફરજિયાત પૂછાવાના, એટલે કે આંકડાશાસ્ત્રમાંથી બે અને સંભાવનામાંથી બે. સમજો ખાલી ઉદાહરણ તરીકે આંકડાશાસ્ત્રમાંથી બે દાખલા અને સંભાવનામાંથી બે દાખલા, એટલે કે બે અને બે ચાર દાખલા થઈ ગયા, બરાબર. તો બાકી શું રહે? તમારે કુલ આઠમાંથી પાંચ જ દાખલા લખવાના છે, બરાબર. એટલે કે બે દાખલા આંકડાશાસ્ત્રના થયા અને બે દાખલા સંભાવના થવાના, બરાબર. તો ચાર દાખલા થઈ ગયા અને એક તમારે થેલ્સનો પ્રમેય. બાકીનું ચેપ્ટર ચાર અને પાંચ આખે આખું તમારે સ્કીપ કરવાનું, એટલે એમાંથી એક પણ દાખલો તમારે જોવાનો નથી, બરાબર. હા, પણ તમને આંકડાશાસ્ત્રના સંભાવના પરફેક્ટ આવડતા હોય તો, બરાબર, તો તમે ખાલી પ્રમેય એકલો તૈયાર કરી શકો, એટલે કે ટૂંકમાં પાંચ દાખલા આપણે તૈયાર કમ્પ્લીટ થઈ જાય. તો આ પ્રમાણે મહેનત કરજો પ્લાનિંગ સાથે કે આંકડાશાસ્ત્રના સંભાવના આ બંને બંને પરફેક્ટ કરવાનું અને એક પ્રમેય કરવાનો, બરાબર. બાકીનું ચેપ્ટર ચાર અને પાંચ વિભાગ ડી માટે જોવાનું નથી, બરાબર, તૈયાર કરવાનું જ નથી. તો આ પ્રમાણે તમે તૈયારી કરજો, તમને પૂરા વીસ ગુણ મળશે. તો આ છે મિત્રો ચેપ્ટર તેર આંકડાશાસ્ત્રનો, બરાબર ને. તો જોઈએ આપણે આંકડા આંકડાશાસ્ત્રમાંથી આગળ બીજો દાખલો. આ છે મધ્યક શોધવાનો દાખલો. આગળનો દાખલો તો બહુલકવાળો, બરાબર, એમ કે બહુલકવાળો દાખલો વિભાગ ડીમાં પૂછાઈ ગયેલો છે. આમ તો બહુલકવાળો દાખલો વિભાગ સીમાં પૂછાય, પણ આ વખતે આપણે મૂક્યો છે. અને આ છે મધ્યકનો દાખલો, બરાબર. આગળ જોઈએ આ ખૂટતી આવૃત્તિવાળો દાખલો. આ તો most imp દાખલો. ખૂટતી આવૃત્તિમાં કદાચ સંખ્યા બદલી નાખે, બરાબર, પણ આવશે સો ટકા ખૂટતી આવૃત્તિવાળો, બરાબર. તો કે આ પણ તમારે કરી નાખવાનો છે. ખૂટતી આવૃત્તિ આવૃત્તિ તમને આપી અને મધ્યક તમારે શોધવાનું, મધ્યક પણ આપ્યો છે, બરાબર ને, ખૂટતી આવૃત્તિ શોધવાની, સોરી. બીજો એક આ દાખલો છે, તો આ પણ તમારે કરી નાખવાનો મધ્યક શોધવાનો, ઝીરો પોઈન્ટ ઝીરો ચારવાળો, બરાબર. આ અગાઉ બે ત્રણ વર્ષ પહેલાં પૂછાઈ ગયેલા છે, બરાબર. તો આ પણ ખાસ તમારા માટે imp. આગળ જોઈએ મિત્રો કે ઉદાહરણ ઉદાહરણ છે આ કે તમને ખૂટતી કુલ આવૃત્તિ આપી છે અને એક્સ અને વાયની કિંમત શોધવાની. આ ઉદાહરણ most imp. કદાચ એક્સ વાય વાળો પેલો દાખલો પૂછાય, કદાચ આ દાખલો પૂછાય, બરાબર. તો ખાસ આ પણ જોઈ લેજો. ઉદાહરણ છે ઉદાહરણ નંબર આઠ, બરાબર. આગળ છે મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોય તો એક્સ અને વાયની કિંમત શોધો.
બરાબર? આ પણ imp. એટલે ટૂંકમાં ખૂટતી આવૃત્તિવાળો દાખલો અને આ મધ્યસ્થવાળો, ટૂંકમાં એક્સ વાયની કિંમત શોધવાળો, આ બંને બંને imp. આ દાખલો સંખ્યા બદલીને પણ પૂછી શકે, પણ આવા દાખલા આવશે સો ટકા. બરાબર? આગળ જોઈએ. બરાબર? તો આ પણ કરી નાખવાનું. આ બધા ચોપડીના બેઠે બેઠા દાખલા છે, પણ જે imp છે પરીક્ષામાં પૂછાઈ ગયેલા એ જ મેં મૂક્યા છે. બરાબર? તો જેટલા પણ દાખલા હું કઈથી કહું છું તમને, એ બધે બધા તમારે તૈયાર કરી નાખવાના. એક આ છે બહુલકનો દાખલો. અગાઉ જે એક્ઝામ લેવાઈ ગઈ દ્વિતીય પરીક્ષા, એમાં આ દાખલો પૂછ્યો હતો, એટલે મેં લખીને આ તમને મૂક્યો છે. આ ચોપ બુકમાં નથી, અપેક્ષિતમાં આપ્યો છે, જૂની જૂની અપેક્ષિતમાં. બરાબર? તો આ પણ તમારે એકવાર જોઈ લેવો, અગાઉ પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. એના પછીનો જો આ પણ મધ્યસ્થ આડત્રીસ છે, તો એ અને બીની કિંમત શોધવાનું, કુલ તમને આવૃત્તિ આપી ચારસો. આ પણ અગાઉની એક્ઝામમાં પૂછાઈ ગયેલો. એક્સ ને વાયની જગ્યાએ તમને એ અને બીની કિંમત આપી હોય તો સેમ એ રીતે શોધવાનું છે. બરાબર? તો આ પણ તમને આવડે જોઈએ. મધ્યસ્થની કિંમત આપી છે, બરાબર, અને એ અને બીની કિંમત તમારે શોધવાની છે. તો આ પણ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આટલા હતા મિત્રો ચેપ્ટર આંકડાશાસ્ત્રના દાખલા. બરાબર? હવે છે આપણે સંભાવનાના દાખલા. સંભાવનામાંથી પણ બે દાખલા. એક તો આ પત્તાવાળો દાખલો ફરજિયાત કરવાનો, કેમ કે પત્તાવાળો દાખલો આવે જ છે. પત્તાવાળો દાખલો ના આવે તો પેપર જ ના બને. બરાબર? એટલે ખાસ કરી નાખવાનો પત્તાવાળો દાખલો. આગળ છે મિત્રો તકતીવાળો, પત્તાવાળો અને તકતીવાળો, આ ચાર ગુણમાં પૂછાય. બરાબર? કદાચ એમને પૂછવું હોય ને તો લખોટીવાળો પણ ચાર ગુણમાં પૂછી શકે, એક સંખ્યા એડ કરીને. બરાબર? તો એ પણ ધ્યાન રાખજો. આ દાખલો અગાઉ પરીક્ષામાં પૂછાઈ ગયો, દ્વિતીય પરીક્ષામાં, કે પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો વિભાજ્ય સંખ્યા મળે એકથી એક અને પાંચ વચ્ચેની સંખ્યા, યુગ્મ સંખ્યા અને સો કરતાં નાની સંખ્યા મળવાની સંભાવના. બરાબર? તો આ પણ તમારા માટે ઇમ્પોર્ટન્ટ દાખલો. બરાબર મિત્રો? તો મિત્રો આ તો વીસ ગુણનો વિભાગ ડી. તેમાં તમારે શું કરવાનું હોય તમને કહી દઉં. જુઓ, ચેપ્ટર નંબર છ, એમાં ખાલી થેલ્સનું પ્રમેય તૈયાર કરવાનું એક જ. ચેપ્ટર નંબર તેર અને ચૌદ આંકડાશાસ્ત્રની સંભાવના, એમાંથી મેં તમને જેટલા દાખલા મૂક્યા ને એ બધા કરી નાખવાના. બરાબર? એના બાદનું લગભગ તમને નહીં જોવા મળે, કદાચ આવે તો પણ રીત તો સેમ જ હશે. તો ખાસ તમારે આટલું કરવાનું. બીજું કે ચેપ્ટર ચાર પણ અંદર આવે છે, દ્વિઘાત સમીકરણ, અને ચેપ્ટર પાંચ સમાંતર શ્રેણી, એના પણ એક એક દાખલા પૂછાય, તો એ તમારે જોવાનું જ નથી. કેમ કે તમે આટલું કરો છો સંભાવના અને આંકડાશાસ્ત્ર પરફેક્ટ, બરાબર? તો એ તમારે જોવામાં આવતું નથી. બરાબર? આમાંથી તમને ગુણ ટૂંકમાં વીસ મળી રહેશે. તો ખાસ ધ્યાન રાખજો, એક થેલ્સનો પ્રમેય, બે આંકડાશાસ્ત્રના દાખલા અને બે સંભાવના દાખલા. કુલ તમારે આઠમાંથી પાંચ દાખલા લખવાના, તો તમારા પાંચ દાખલા આ રીતે કમ્પ્લીટ થઈ જાય છે. તો ખાસ આ પ્રમાણે પ્લાનિંગ સાથે મહેનત કરજો. બરાબર? તો તમારા સારામાં સારા ગુણ આવશે. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં વિભાગ સી સાથે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સુધી ખાસ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.